નમસ્કાર મારા ભાઈઓ તથા બહેનો, આજે આપણે બીજો વીડિયો બનાવી રહ્યા છીએ, તો કૃપયા કરીને લાઈક, ફોલો, શેર, સબસ્ક્રાઈબ જે કરવું એ કરી લેજો. અને આજે ખાસ નોંધ છે જે તમારે ખાસ જાણવી, કાનમાં ઠોરિયા પહેલાં ભરાવીને રાખજો, કારણ કે આમાં ભદ્ર ભાષાનો પ્રયોગ જાજો થયો છે, તો ઘરે ગાંડ ના મારી લે એના માટે, નકર પછી મને કહેતા ને એ ઓહો, મોટી ભૂલ થઈ ગઈ માં ચોદામણી. જાજુ પેરાશૂટ અગાઉ ખોલે ખોલે માં ચોદી કોણ ભેંચો દામણો પીકી તારી માસીની પીકી ના એક નંબર ભોંય ના જીસસ ગાયન તારી માસીની લોડા જીસસ હોત ને તો પીકી ના બધાને માર નહીં ખાવત તે તને.
Excellent work.
સોરી સોરી સોરી, ખુદ જી ખીલે ટીંગાડેલા એ કોક ના મારા. સોરી સોરી, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ધંધારે એક નંબર હૈલા રાખે, ઉપાધિ ન કરતો. હા ઓલું હું એમ કહેતો હતો બીકી ના કાનમાં ઠોરિયા ભરાઈ ગયો ને કે ઘરે ગાયન માર લે, તાવી તો ગાયનમાં કરી તો પોરો કરશે, મન નો કહેતા. ચટાવાના ચાન્સ ચાચા આ ગેમમાં મારું મોડા મોડા ઉતર્યા હે ને ચોદાઈ નો દે સારું છે. હા ગન તો મળી ગઈ. એ તારી બેન એ માં ચોદામણા હું લઈને આવ્યો તું પીકી ના સાકુ અપ તલવાર પીકી ના અડેડા ભેગી ગાયન તો નાખી આ મારો લે પીકી ના મરજે શું
Help!
2 minute જરવાતું નથી તારથી પીકી ના. માણા પાસે જરીક જેટલું ગાંઠ જ્યાં મચ્છરને એટલું લોહી ન થાય, એ પીવા આવે ને તો એનું પેટ ન ભરે એટલું લોહી વહી હતું. ત્યાં પીકીના તે મારી ગાંઠમાં ગોળી ઘાલી દીધી.
Awesome.
શરેમ કરો શરેમ લોડા ના
Awesome.
મારીને દયા ભાવના કોક ઉપર રખાય, સીધું મારી ન નખાય. પછી કે એકચ્યુઅલીમાં મારો બાબો આવો, તારા બાબાની એક બેન ત્રણ ચોદીની કોકના 20 વર્ષના છોકરા ટાયરાસ નકરા એમથી હું મારો લોડો થાય પછી બફાર તેમાં
Awesome. Help!
કાલે આવું સીધું માં ચદાણું એવા ભેગો ટપકી ગયો, એ જ એવા ભેગો ટપકી ગયો. માં ચોદામણું ઇવેન્ટમાં કોઈ દી હરખી ફાઇટ જ ન લેવાની ભોસડીની.
Help!
હા એ તો એવું થાય ને પીકીનું સેફ જ રમવું રાવ, બાથવા જવું જ નથી. બાદવા કોકની ગાઈન્ડમાં માંગરી કરવા જઈએ તો આપણી કોક ગાઈન્ડરી કરે ને, આપણે જ કોઈ પાસે ન જવાય તો કોક આપણી પાસે આવે જ નહીં. ભાઈ ભાઈ ખજાનો મળ્યો એની એમના અને ભાઈ ભાઈ આવા ખજાના મળતા રહીને એટલે મજા આવ્યા રાખે, બીજું કાંઈ નહીં. એ કે પેટી નથી પડી, એ ખુલ જા સિમસિમ, યે યે ઓ મારા વાલા નીકળી જાય, અહીંયા નીકળી જાય એટલે કંઈક મળી જાય, થોડુંક લૂંટ બૂટ થઈ જાય તો મજા આવે, કોકની ગેમ થોડું થાય. એ નથી એક તો માંડ મળી તો બાઇકમાં તો લોળો જ છે, એ તો ખબર પડી ગઈ. સારું તો કઈ થવાનું જ નથી. લોળો લઈને આવ્યા હતા, લોળો લઈને કોકનો લઈને જવાના, આપણો તો લઈ આખી જિંદગી કોકને લેવાના છે, એ તો ખબર પડી ગઈ. એમ જ કહી દે સીધી તમારો આ લે એમ સામેથી કોકને શું કેવું એમ. વર્ચ્યુઅલ રિયાલિટી અમે જાણી કેમ લોબીમાં બીજીને અમને શીખવાડું, બીજીને અમે ખબર છે અમને આ ગેમ જઈ નહીં કે હાસુ કઈ કઈ બંદૂક લઈને નીકળી જાય. હા અમુક ચોદીના એવા છે જે ખાટલામાં પૈડા પૈડે આંગળીથી કરવા માંડતા હોય. અમે હવે હાય હાય બીજું મળ્યું, હા લાલા ઘણી નીકળ્યું આમાંથી. કાંઈ વાંધો નહીં, તને ગાયરું ખાવા જો લેપટોપ મળ્યું, ઓલો બક્સો મળ્યો, ફોરસેક્સ મળ્યો, પણ અમે વાપરતા નથી કારણ કે રિકોઇલ અમારા હાથમાં જ નથી રહેતો. જેવો બંદૂકમાં સડાઈને એક ગોળી ફોડી પીકીનો ડેર હવામાં ફૂટાય, આકાશ ઉપર સીધા સ્કોપ થયો છે જતે ખબર જ નથી પડતી. એટલે અમે એનાથી એને દૂર જ રહીએ છીએ, થોડોક ઓલો અઘરો હોય. જા અહીંયા હજી એક મળ્યું, એ બીજું લેપટોપ નહીં, સ્મોક વોક ધોવાણા બીડિયું હરગાવી બીડિયું. એક તો ગઈ ટૂચે લાગે છે, લૂંટ જાજી થઈ એટલે મને એવું લાગે છે કે માત જ ચોદાઈ જશે સામે વાળાની, સમજ્યા? સામે વાળાની. હાલે માણા અહીંયા ઉતર્યા કોક બે પાંચ ચાર જણા, બે પાંચ બે પાંચ નહીં બે ત્રણ જ આવી ગયા, બે પાંચ નહીં અહીંયા કઈ લીધા જેવું છે. બરોબર છે. બીજું શું લેવું? પૈસા નથી, પૈસા હોય તો 6x લઈ લે, 6x 20 રૂપિયાનો વાંધો નહીં. એક છોડી બીજી વસ્તુ બીજી લઈ લે. પિક પિક મેન શું કહેવાય એને, પિક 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 એ કંઈક એવું લઈ લે. બંદૂક ઓલર નહીં જાજી, એ વજનના કારણે મને લાગે હેઠી રહેતી છે, એવું બધું ફિટ કરી દે ને એટલે.
તબક તબક થયો કંઈક તો આવ્યું. હા લે લે, એ લે લે, પીકીને ન્યા સૂતો ચત્તુ. હાલો તું જા બોટિયા. તમને કાલે જ કીધું, હું રમતો હોય ત્યારે બોટિયા મોકલવા જ નહીં. અને પીકીને તું ન્યા, તને ખબર છે કે હવે તને ન્યા કોઈ રિવાય કરવા નથી આવવાનો, તો એ તો તારી બેન ચોદાવા પીકીને ન્યા ગઈ હતો ખડમાં લોડા લાંડી પીકીનો. પીકીના વિમલ ભૂંડિયન પેલા બકરાના આસરમાં ખાલી દે મોઢું ડ્રાઈવર એક ગયા પછી રામ ધન ધન તેમ મોદીનો. હાલો તમે પબજી એકચ્યુઅલીમાં મેં તને બે જણાને કીધું, બે જણા તે મોકલી દીધા, પણ એમાં એક બોટિયો હતો, એટલે હવે એ બોટિયાના બદલે બીજા બે જણા તારે મોકલવાના છે. ઓકે ચલો ફટાકો કરો, બંદા બોલાવો બંદા. ભાઈની ગઈણમાં ચૂલ ઉપડી છે, ચુઈ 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 થાય. દેખાણો ખરા હો ન્યા કોક કોક તો છે. જ્યારે જ્યારે સ્પ્રે મારવા દેખાણો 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 દેખાણો, કેમ ગયો કેમ ગયો કેમ ગયો કેમ ગયો કેમ ગયો, દેખાણો કેમ ગયો દેખાણો દેખાણો, ક્યાં આવ્યો ક્યાં પીકીનો ઘડીકમાં? ઘડીકમાં માછો તમને ક્યાં ગાયબ થઈ ગયો? જે આવું મને બહુ આવડે, લબુક જબુક જબુક કુક કરતા જઈ, તમે કોઈ ન કરી શકો.
This ends now, Megatron. Prime still breathes. How tedious.
આ બધી ગુજરાતીમાં બોલો, हमको नहीं આવડતા इंग्लिश. इंग्लिश આવડતા હોતા ને તો હમ ये नहीं કરતા હોતા. દેખાતો નથી હો. કેમ ગયો, કેમ ગયો? એ રહ્યો, એ રહ્યો, એ રહ્યો, માર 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 માર, લા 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 લા, એ એ હે હે, એક એ 4 નંબર.
Help!
કોણે ગાઈડમાં યુજી ફેડી? હે એલા તો ભલે, એ લા લા લા, હાચે ને આવ્યા. હા બરોબર છે, બરોબર છે. એટલે હાચું કરે, બે જણા મોકલી દીધા. એક નંબર સંભાર લઈ જાય ભાઈ. મેં મજાકમાં કીધું ને આને હાચે બે જણા મોકલી દીધા. હવે મારી ગઈ ને પટે ગરા લગી જીવ આવી ગયો, ગોલિયા ગરમ આવી ગયા, ગોલિયા પીકી ના છાતીમાં ફેફડા અટવાઈ જઈને સારું. તું અંદર ના અંદર એ માર નાખ પીકી ના, મારી ગઈ ને પટે. હવામાં ને હવામાં બોલી તો ગયો, બોલવું નહોતું.
I'm recalling a teammate.
હા એ એવું કરો કંઈક બિલકુલ બિલકુલ.
Thanks.
ટો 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 પીકીના એરિયા કરીને આવતો નહીં હો ક્યાંક. એ ન્યા ન્યા રે, ન્યા ન્યા રે, તારી ગાય ગાવ જારે ગયો પીકીનો એરિયો હે જારે જારે. એક કહી જો બે પીકીનો ભેગાનો. મારે હે ને કઈ બોલવું જ નથી ભોસડીનું, જી બોલું ને સાચું થાય. બે નું મોકલવાનું કીધું, બે આવી ગયા. એ તારી બેન ની પીકી, તારી બેન ની પીકી, આ મારા ચોદીના હું ખાલી પીકીનો ગાયન ફાટવાનું નાટક કરતો હોય પીકીના, એટલે તમારું સાચું આવી જવાનું ગાયન તો એ
Please recall me. Teammate. Thanks. Awesome. Help!
એટલે કાંઈ જમો, મારે બોલવું જ નથી, કાંઈ બોલવું જ નથી. હાલે તું અહીંયા આવીને માર ને, મારી પાસે કોઈ માણાય નથી. મારા જે એટલા બંદા હતા ને પીકીને બધા ગાયન પટ્ટા ભાગી ગયા. અહીંયા આવીને હું વાકો ફરીને વાકો જ બેઠો હું, ગાયનમાં બોળી ગોળી ફોડીને વયો જાય. કોઈ તમતાર કાંઈ તને નહીં કહી. આવતો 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 મુંજામાં તમતાર
ए बैठ रहा तो बैठ, नहीं तो भाग यहाँ से।
પાંચ વરદામણા મૂકીને વયો ગયો પીકીના.
Form up.
આવતો રે આવતો રે મને જેને માર્યો એ આવતો રે આવતો રે ને મારી ગેંડમાં ગોળી ફોડતો જા.
Form up.
આવ્યો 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 આવ્યો. હાલ જો મોઢું તારી બાજુ કરીને દેખું, સીધું મોઢામાં લોડો ખાલે કોપ કોપ કોપ. હા દઈ દે મોઢામાં. એ ધાઈ એટલે તારી છોકરી છે ભોંય છાંટવા મળે છે.
Don't give up.
ચાલ 4 number માર બટા રિકલ કરતા જા, રિકલ કરતા જા.
Your teammates can still recall you. Excellent work.
થોડુંક આમ ફરી જાય ને પછી હડી કાઢી લઈ જા, એટલે રિકલ જ છે એ બાજુ.
Please recall me.
કઈ વાંધો તંતર તું લૂંટી લે, તાર જી કરવું એ કરી લે, પણ રિકલ કરતા હો. આમ આમ એ આમ આમ આમ. ઓય 4 નંબર, 4 નંબર કાંઈ આ ઈ લઈને તમતાર જા, ઈ લઈને જવું ઈ લઈને જા, તું જા ખાલી રિકોલ કરતો હોય જા. બહુ છે તો લૂંટું હવે ગઈ ને મરી ના પેટી લૂંટતો લાગે છે મને દેખાતી નથી, બીજું કઈ નહીં.
Help!
ના બસ વાહ મારો દીકરો વાહ, તું જ મારો ભાઈ વાહ. બે ઓલા બે તો ગાંડી પીકી ના એને બોલાવે જ નથી કરતો જા. જય ન્યા એલા લૂંટાઈ ગયું તું, રિકોલ કર નહીં મારો ભાઈ.
Awesome. Please recall me.
એલા આમ છે એમ ક્યાં જાસ, છેક બારો નીકળવું છે. ઓય 4 નંબર, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
Awesome.
પીકીના કાંઈ વાંધો નહીં. પીકીનો ગયા મેચમાં મને રિકોઇલ નહોતો કર્યો આવી જ રીતના એની ગાયન તોડી નાખી હતી સામે વારે, હરગાવીને માર્યા હતા ગાયનમાં, ઓલા ધોકા ખાયલા હતા. તલવાર રહી ને તલવાર, તલવાર ગાયનમાં ઘાલીને પછી અધાર કરી હતી, બે ભાગ કર્યા હતા ગાયનના. પેલા વૈસે શેકો તો હોય જ, શેકા વૈસે જે હોલ હોય ને એમાં પીકીના તલવાર કરેલી. ઇમેજિન કરો કેવી ગાયન બેરી તલવાર કરેલી. પીકીના તમારથી એનથી નહીં બતરતા ચોદીના એને તલવાર કરી સીધી વહી તો ગઈ. તમારે પીકીના કરકરિયા વાળું કોન્ડમ ન આવે, કરકરિયા વાળું કંઈક એવું ઓલું આવે ને એવું ખાય છે અને પછી એનું અધર કરશે અને ગોળ ગોળ જાય આમ ફેરે છે. ઓલે ઝીણકા હતા એટલે ફદુડી કંઈક ઓલું ફૂદડા વાળું આમ કરીને આપણે ફેરવતા ને હવામાં ઉડતું એવું પીકીના ગાયનમાં ઘાલીને ફેરે છે. હોય પછી તમને ખબર પડશે. હવે આમાંથી એલા એક જ જાવ એ રિવાય કરો મને, એ તમારે બે સિવાય કોઈ આધાર નથી મારો. જા જા.
Please recall me.
2 number, ભગવાન તને હો છોકરા વાળી બાયડી દે.
I'm recalling a teammate.
Sorry, હો હો
Thanks.
જી દે દે ખરા, તે મને રિકોલ કર્યો ને, thank you. મહેનત તારથી ન થાય તો હું તૈયાર જ બેઠો, મને બોલાવ લેજે, હું આવી જઈશ છોકરા પેદા કરવા. બાકી thank you, રિવાય કરો બધા. અને 4 નંબર તારી બેનની પીકી. ઓકે ના જો ના રિવાય ન કર્યો. ચા વાળા ભરતભાઈનો જે ઓલો ચાનો કીટલો હોય ને એ પીકીને ગરમ કરી, ગરમા ગરમ ચા એમાં ભરી અને કીટલાનું મોઢું ગઈણમાં ઘાલી અને અવરો કરીને પછી એ કીટલાના મોઢા હોરમાંથી ચા કાઢીને એ ચા ગરમા ગરમ તારી ગઈણમાં ઘાલી. 4 નંબર રિવાય ન કર્યો, રિકોલ ન કર્યો ને પીકીના મને કાંઈ વાંધો નહીં લોડા. હવે તું જો તારી યાર હું કેવો ખેલ કરું નહીં.
मजा नहीं है रे।
તારી માથે નહીં પીકી, તારી માથે નહીં પીકી.
ठीक है।
હવે હું શું કહું, પ્લેયર બ્લેયર કોઈ મારી પાસે અહીંયા આવવા ન દેતા, કૃપયા કરીને એક કોઈ માણા આવવો ન જોઈએ. 4 નંબર, 1 નંબર, કેમ ભાઈ શું તકલીફ પડી ગઈ એમાં કે ત્યાંથી ભાગવાની જરૂર પડી ગઈ?
Awesome.
એ મારી પાસે હતો, લેવો હોય તો.
ત્યાં તો આવું જ નથી, આમ બીજે ક્યાંક ભાગીને જવું. ભાગીને પીકીને આખી જિંદગી ધોયડા જ રાખવું એવું. રિયલ લાઈફમાં દોડું હું, પબજીમાં દોડું હું. ગાડી મળતી નથી, ગાડી લેવા ક્યાંક જવું જો. આમ કંઈક પડ્યું લાગે, દેખાય તો હે. કામ બીજી હોય આઈલાથી ગાડી બાડી પડી હતી છે ને, લગભગ બગી પડી હતી, મને દેખાણી હતી. 99% જ નહીં, 50% મને દેખાણી હતી, 50% મારો ભ્રમ હોય કે જીવ હોય. પડી છે એટલે લેતા છે, નકર દોડવાનું તો છે જ, બીજું શું હોય, દોડ્યા રાખશું. એટલે ગાડીઓ બાડીઓ જાય છે ને તો ભોસડીની. મને કોઈ ગાંડરી ન કરતા, મારી પાસે ખાલી બંદૂકો જ હારી હે, સ્કોપ બોપ કાંઈ નથી. હું મારી બારી કોઈને હગી નહીં, મારે કાંઈ બાંધો બાંધવાનું થતું જ નથી. આપણે પ્રેમથી રમવું, છેલ્લે લગી રહી જાઓ. એ એટલે તમને કહું છું કે મારે નથી બાંધવું, નથી કાંઈ કરવું, તે હું કામ તમે મારી ગઈને મારી કરો? એક માસૂમ રીતે રમવા તો રમવા દો ને. પછી જા બોમ્બ પડ્યો ને રેડ ઝોનનો, એ રીતના પીકી માથે પડીને મરી જાઓ, ભોસડી ના ખબર નહીં પડે પછી. એટલે મારમાં એટલે તને કીધું ને, મને મારી રીતે રમવા દે. હું ગાડી લેવા આવ્યો હું, ગાડી લઈને એવો જાય, તમને કોઈને ગાઈડમાં હારી નહીં કરું. હવે હે ને મારતા નહીં, હવે મને મારી રીતે ગાડી લઈને પ્રેમથી જવા દો. હા, પીકી ના અહીંયા કીનો ચાલવો લડાવ. રિકોલ કરવા આવ્યો ને તો રિકોલ કરીને નીકળી જજે. હું તને હરી નહીં કરું, તું મને હરી ન કરતો, બસ વાત થઈ પતી. ખોટી ગાયનરી બાયનરી કઈ કરતા જ નહીં. માચ ગોડાવણી આમથી ગાડી આવે, એક ગાડી આમ જાય, એક ગાડી વાહેથી આવે, એક ગાડી બાજુમાં જ નીકળે. પીકી ના વાય ગોલિયા ઘરે આવી ગયા અને જીવ ગાંડે નીકળી જાય, ખબર નહીં પડે. બસ તું મારો ભાઈ જવા દે, ત્યાં ડખા થાય ત્યાં ડખા કરો જાઓ. મારે બેઠો બેઠો જઉં છું, મારે ગાડી નથી જોતી, કાંઈ નથી જોતું, આ પૈડે રમ તાર. આ કોણ આવ્યું? આ કોણ આવ્યું? કોણ? એક નંબર લગભગ એવો લાગે. તો તો જવું જોઈએ એની પાસે. એવો હતો હું માયરો હોય ને એક જણા, કાંઈ વાંધો નહીં, આઈ લાવું ઉભો છું.
આજુબાજુમાં પેલા હરખે નજર માર લો, કોઈ તો જ નહીં. કોઈ નથી. હાલો, આવા દો, આવા દો, આવા દો. એક નંબર આવું છું, ઉપાધિ નો કરતો. હા, ઈ ગાયન બાયન મારી નથી પાડતી તો હું ખાલી કહેતો હોય આવડા બધે. એમ કોણ છે? છે મારો દીકરો કોઈ આજુબાજુમાં હોય તો સામે આવી જાય. ચાલ પેલા એમાં મને બે હાજર ખરા.
Let's go.
Optimus પ્રાઇમમાં ઓક્ટોપસ જ કહેવાય ને, શું કહેવાય ને, જી હોય ટ્રાન્સફોર્મર પિક્ચરનું જ છે ને. પીકીના પબજી વાળે બહુ ઉપર બધા એને કોલેબ કરો.
Help!
Transformer આયરેન, BMW આયરેન. ભાઈ ભાઈ એક નંબર લાગતો હતો તો હીરો જેવો લાગતો હતો. એલા એમ ખબર પડી તો પણ આપણે સ્નાઇપિંગ કરીને શું કામ ખોટું, આપણને એમાં રસ નહીં સ્નાઇપિંગમાં. છે કોઈ? હવે પીકીના મારી આખી સ્કોડ આવી ગઈ. આખી તો નહીં, ત્રણ જણા, 4 નંબર તો મરી ગયો. એ મારી જાય લઈ ગઈ પીકીના. મને રિવાઈવ નથી કર્યો ને, રિકોઇલ નથી કર્યો ને. એક તો આ પીકીનો રિકોઇલ ને રિવાઈવમાં મને આમ થોડુંક ચામડાની જીભ હિમજા લપસી જાય.
Your courage inspires us all.
હું ઘડી ખને આટા મારી ક્યાં અહીંયા દેખાતે. આ કાંઈ વાંધો નહીં, આવું બધાને માર નહીં ખાવે ને તો જ કહીજે, ને હું પાછો વેવો જાય. બરાબર, જો હમણાં એક જ ગોળી મારું ઉપર ઉપર. હા બસ, બરાબર છે, બરાબર છે. સ્કોપ જોતો એલા શિક્ષક કઈ છે નહીં. હા, આપણી પાસે કઈ પૈસા નહોતા, પેદાઈશી ગરીબ સી. રિયલ લાઈફમાં પૈસા નથી, ગેમમાં પૈસા નથી.
Awesome.
આ પીકી ના હું આવ્યા નાગા મરસી નાગા એમાં ના નહીં, પણ જીવવા તો લુગડા પહેરીને દ્યો. ન્યાય કોકે લાલ કલરની સિગરેટ જગેવી લાગે છે, ધુવાણા નીકળે પડાક પડાક, સરકારી સિગરેટ હે. એ આમ કોક હતું ભૂલી ગયું તું કરાવો કોક
Marked an airdrop.
લગભગ હતું મને એવું. વાહ વાહ Octopus prime, વાહ હું ડ્રિફ્ટ મારી હે ભાઈ ભાઈ.
Watch out!
કાંઈ ઉપાધિ ન કરતા, હું ઊભો જ રહું છું. ભટકાણો તો એટલે ઊભો નથી રહી ગયો, અહીંયા ઊભો જ રહું છું. તમને એમ લાગતું હોય છે કે ભટકાણો એટલે ઊભો રહી ગયો, કા એવું નથી. બીકી ના મારી ચાલ હોય. જરિયો જરિયો જરિયો. કાંઈ વાંધો નહીં, તમ તારું જ કિલ હતું હોય તો મેં ટ્રાય મારી જરીક. આપણે માણા તમ તાર મારો એવું કઈ કિલ બિલ નું ઉપાધિ નથી આપણે કઈ. આ હું તમ તારે એલા લે એલા લે એલા લે એલા લે પીકી ના ન્યાય કે બગી લઈને આટા મારે શોધીને બાપુ પાણા આડા હંતાણા ખબર નથી કે બાપુ હોય ત્યાં જવાય નહીં. બાપુનો એક જ નિયમ, હું રોકે નહીં મને ઠોકે ભાઈ ભોસડી ના જાય કામ બગી આટા મારે. કઈ વાંધો નહીં, તમારી માં ચોદાઈ જશે, રાહ જો. એ પીકી ના પણ જોતો ખરા લોળા માઈલો જાઉં છું ત્યાં ભટકાતો.
Watch out!
તમારે તને કઈ જાજુ કહેવાય નહીં, તેમાં રિકોલ કર્યો હતો. ડ્રાઇવિંગ મને લાગે થોડુંક મારું કાચું જ છે એવું. પેલા મને એવું લાગ્યું ભટકાણો તો પડી ગઈ, પણ હવે વાંધો નહીં વાંધો નહીં. જોરીએ જોરીએ, એ એ એ એ એ એ કાંઈ વાંધો નહીં, આવું જ છું આવું જ છું. ભર દે ભર દે. બરોબર છે, 2 નંબર બરોબર છે, કાંઈ વાંધો નહીં. મારું કિલ હતું પણ તે લઈ લીધું, કાંઈ વાંધો નહીં. તે મને રિકોલ કર્યો ને એના બદલે કિલ. બસ ખુશ રહે તું, તું ખુશ રહો છે એમાં જ મારી ખુશી છે. કાંઈ નહીં, આ બસ કોરું થઈ ગયું એટલે ઘડીકમાં તો ખબર ન પડી. 11 જણા જ વીધા, એમાં 3 જણા તો અમે એટલે માચોદાને માથે ચડાવી આવડે. કાંઈ વાંધો નહીં, ટેન્ક વાળાઓ તમારી ગાયને મારી જશે. ચારવો ચારવો ચારવો, ભટકડ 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 ભટકાઈ જે ભટકે જોઈએ લોળા. ઓલો ગાયને માગે ફોડે ભટકાય એલા ડ્રિફ્ટ નહીં ક્યાં માં છો ભટકાય. પીકીના ઓલા એરે આવડા એરે નહીં, એ આપણો જ માણા. હા પીકીનો આંધ્રી પીકીનો લાગે, આંધ્રી ભંભોય. ભટકાય ભટકાય ભટકાય. એટલે પીકીના તારું ડ્રાઇવિંગ જ નબળું માં ચોટતો. હવે ભટકાડ્યું નહીં તો મેળે નહીં. તું ક્યાંક ઊભી રાખ એટલે મારે ઉતરી જવું છે, મારે તારી ભેગું બેવું જ નથી. બસ ઊભી રાખ દે, હું ઉતરી જાઉં. બરોબર, માર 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 જાય મારે લે લઈ લે મારો, આલે મારો મોઢામાં જોતો છે પીકીના.
એ લે, એ એ એ ટીચુ ટીચુ પીકીના ભાઈ સામે આવો ને એટલે આવું જ થાય. એ આ જરી ગઈ ગયો. કાંઈ વાંધો નહીં, હમણાં તારી પાસે આવું. તારી પીકીને ઉભો રહો, રિલેટ કરી લેજે. એ આવ્યો. ટટણ ટણ ટણ. ક્યાં ગયો? એ ઘડીકમાં ક્યાં પીકીનો ગાયબ થઈ ગયો? હમણાં ત્યાં જ આટો મારતો હતો. માં ચોદામણા કેમ્પ એવો કરી નાખે ને, ગાયબ એવા પીકીને થઈ જાય ને ખબર જ ન પડે. ઉપર જાય લેવા. ના, AWM ને BW ને પીકીને લઈને રગડે છે. હા, એક નંબર. નિરાયતે નિરાયતે મારો ભાઈ. ઓમ મારવાના પીકીને કઈ હપ્તે મરી ગયા. પ્રેમથી મારી સમજો બધે. હું જ મારી નાખું એમ નહીં, નિરાયતે મારવાના. દેખાણું, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. હુવા દો, હુવા દો, બસ. હવે તારી ગેમમાં ફોડો જો. ઢોણો નો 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 ઢોણો નો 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 નો. એ હજી નહીં, હજી નહીં, ઉપર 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 ઉપર. હા, બરાબર. લે પીકીના અહીંયા ભાઈ ગેંડ ખોલીને ઊંધા પડીને હુતા હે તો તને ખબર ન પડે કે ત્યાં ઉપર ન જવાય. બધે આટો મારી લેવાય, પેલા જોઈ લેવાય, ચારે બાજુ નજર ફેરવે પછી હોવાય. અને ઊંધી ગેંડ રાખીને તો હોવાય જ નહીં. માર લીધી ને ગેંડ. ગેંડ પેલા પીકીને પેલા બચાવાય, પછી બીજું બધું બચાવાય. મોઢામાં દેવા જા ને કોક મોઢે સરખે હાથ રાખી દો, ગાંડમાં કેમ રાખશો? ઉદી ના જોઈ વિચારીને હાલો આગળનો. એલા એ ને હજી કોક શરતું લાગે કહું આ. કઈ વાંધો બેટા, તું ચડી જા, તું આરામથી સુઈ જા, પછી તારી ગેન માર લે. ઓકે ના જે થાય કે એક નંબર.
Watch out!
આયલા રાખે, આયલા રાખે, કાંઈ વાંધો નહીં. બહુ આપણે બધાને BMW માં લીધી, સમજો. એટલે બે ગોળીઓ હજી લાગી ન લાગી તથા પીકીને હંતાઈ જાવ છો સીધા. હોય ના સામે મારો હાવજના દીકરા હોય તો કિના મારી જેમ હાવજના કાળજા લઈને રખડાય તો ખબર પડે
Watch out! Marked a location.
शुक्रिया।
કેવી હાચી પીકી નાવ છો. ઈ ગાયન નથી ફાડી નાખતો હમણાં.
क्या बात है राजा जी, पीली पीली अगरबत्ती, वो भी तीन कॉन्डम वाली।
Help!
કોઈ
Watch out!
તમને એટલે બે ને હમણાં હજી ન્યા ન્યા માર્યા તોય તમને ખબર ન પડી કે ઉપર ન જવાય, તોય તમે તમારી બેનના પીક મારું સમજતા નથી, ઉપર વયા જાવ છો. હવે પીકીના અમે ત્રણ જણા હી અને તમે એક જ છો. પછી કે આવડે અમને બહુ મારે છે, આવડે અમને બહુ મારે. પીકીના મારી જ ને સાય કરીને ચોદી ન કરો, બજાવીના ડિસ્કો કરીએ અમે. ડિસ્કો તો કરવાના જ છીએ સમજ્યા, એમાં ના નહીં. ઈ થાશે જ, ચિકન ડિનર એ થાશે જ. મુરગી ખાવી કેદોડાને ખાધી નથી ને, લાય જ મુરગી શાકવી, કાંઈ લે કઈ સખાણી નહીં. લાય જ ભાઈ, મુરગી ખાધા વગર ઘરે જવાના નથી. કદાચ આ મેચમાં નહીં, આગલા મેચમાં 50 મેચ રમવાના થાય તો 50 મેચ રમવા હે, બાકી એ જ મુરગી ખાવી. એને 50 હું પહેલા જ મેચમાં ખાઈ લી, 50 મેચની નોબત જ ન આવી જોઈએ. અને ઓલો પીકીનો હજી એટલે 2 નંબર તેમાં રિકોલ કરાવ્યો, સોરી. તો ભાઈ હવે એક જ માણ આવી તો લડા, હવે ન લૂંટાય ગાંડી ભોંય ના.
Watch out!
ક્યાં તો માર BMW તું રખડેસ લ્યો.
Help!
Sorry, પણ હું ત્યાં નહીં આવી શકું. હું હવે એને ગોતીને તારો બદલો લઈ લઈ, તમ તાર ઉપાધિ ન કરતો. હા, જ્યારે હવે ગોતવો જ મને. હાલ મુન્ના જા રહ્યો હું, મારો ઠેકડો આ બજાર જેવો, માર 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 આ રહ્યો યાર. એલા એટલું બધું ગાઈન ફટું ન થવાય કે ઝોનમાં ઝોનમાં માણા મરી જાય.
Victory belongs to us.
સામે અવાય. આગો આગો તો રહી ગયો પીકી ના, હમણાં ઓલો ઊભો ખીપો સીધો ગાઈનમાં કરી જાત.